નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું આઠમી સપ્ટેમ્બરના કરંટ અફેર. હવે કરંટ અફેર શરૂ કરીએ, બરાબર? એ પહેલા થોડીક ગઈકાલના પેપરની ચર્ચા કરી લઈએ. ગઈકાલે ડીવાયએસઓની પરીક્ષા હતી જીપીએસસીમાં. હવે મને થોડુંક એવું લાગે છે કે આ ડીવાયએસઓનું જે પેપર હોય ને, એક વખત સહેલો કાઢે છે એક વર્ષ, બરાબર, અને બીજા વર્ષે અઘરો કાઢે છે, બરાબર? આ છેલ્લે લગભગ બે ત્રણ વર્ષથી તો આ પેટર્ન જોઉં છું. લાસ્ટ જે ક્વેશ્ચન પેપર હતો ડીવાયએસઓ નો, એ થોડોક સહેલો હતો આના કરતા, બરાબર? આ વખતનો જે ક્વેશ્ચન પેપર છે એ પ્રમાણમાં અઘરો હતો. ઓકે, તો અહીંયા જે ક્વેશ્ચનની પેટર્ન હતી એ ક્લાસ વન ટુ ના ટાઈપની જ હતી. ઓકે, ક્વેશ્ચનની જે આખી પેટર્ન હતી ક્લાસ વન ટુમાં જે રીતે પૂછે છે એ જ રીતની હતી. સમયગાળો આ પેપર માટે બે કલાકનો ઘણો ઓછો કહેવાય, બરાબર? ઘણો ઓછો કહેવાય. ઓકે, બીજી વસ્તુ કહીએ તો આ વખતે જે કરંટ અફેરનો સેશન હતો એ પણ એ લોકોએ સાવ ઘટાડી નાખ્યો. એમ કહીએ તો આવું નહિવત પ્રમાણમાં પૂછ્યા હતા. લગભગ મને મારા ધ્યાનમાં પાંચ થી સાત ક્વેશ્ચન કદાચ કરંટ અફેરના આવેલા હશે. પાંચ થી સાત એ બહુ વધારે કહું છું, એપ્રોક્સિમેટલી પાંચ ક્વેશ્ચન હશે કદાચ કરંટ અફેરના હોય તો. ઓકે, તો દર વખતે છે ત્રીસેક ક્વેશ્ચન તો હોય જ છે કરંટ અફેરના, અને આ વખતે કરંટ અફેરનો પોર્શન ખૂબ જ પ્રમાણમાં રિડ્યુસ કર્યો છે. વધાર્યું જ શું? તો કે આ વખતે થોડોક રિઝનિંગનો પોર્શન વધાર્યો છે, જે ક્લાસ વન ટુમાં ઓછો હતો. ક્લાસ વન ટુ નો જે પેપર હતો એમાં રિઝનિંગનો પેપર જે પોર્શન હતો એ ઓછો. આ ઉપરાંત બીજા બધા સબ્જેક્ટ ઉપર પણ વધારે ભાર મૂક્યો છે. ઇકોનોમી, ભૂગોળ, આવા બધા સબ્જેક્ટ છે, સાયન્સ, એના ઉપર થોડોક વધારે ફોકસ કર્યો છે. ઇતિહાસના ક્વેશ્ચન પણ ઓછા હતા. દર વખતે ઇતિહાસમાં પણ ઇતિહાસમાંથી પણ ઘણા બધા પ્રશ્નો હોય છે, ઇતિહાસમાંથી પણ ઘણું ઓછું પૂછ્યું હતું આ વખતે. સો જે રીતે પેપર નીકળતો હતો અત્યાર સુધી એના કરતા ઘણો ટ્વિસ્ટેડ પેપર હતો, અને I hope તમને ઘણા લોકોને આમાંથી તકલીફ પડેલી હશે, બરાબર? તો કોઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ આપણે એવી તૈયારી રાખવાની કે આપણે બધા સબ્જેક્ટ પ્રિપેર કરીને જઈએ પરીક્ષાની અંદર, બરાબર? ચાલો, નેક્સ્ટ આપણો ટાર્ગેટ તલાટીનો છે અને રિવિઝનની બધી જ પીડીએફ અપલોડેડ છે, એ બધી તમને તલાટીમાં પણ કામ લાગશે, બરાબર? તલાટીમાં કરંટ અફેર નહીં આવે એવું આ પેપરને જોઈને નહીં માનવાનું, બરાબર? કેમ કે તલાટીમાં એનો પોર્શન છે એ એમાં ડિસ્ક્રાઇબ કરેલો છે કે કરંટ અફેર કેટલું પૂછવાના છે, બરાબર? એટલે કદાચ ત્રીસની જગ્યાએ ઓછા પૂછવા હોય તો પચીસ પૂછે, પણ જેટલો પોર્શન છે એટલા કરંટ અફેરના ક્વેશ્ચન હું માનું છું ત્યાં સુધી એ પેપર સ્ટાઇલ પ્રમાણે જ નીકળવો જોઈએ, બરાબર? ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. હાલમાં જ જાહેર થયેલ માહિતી પ્રમાણે ભારતનું બીજું સૌથી મોટું ટાઈગર રિઝર્વ કયું બન્યું?
બન્યું છે નહીં, બનવાનું છે. ઓકે, અને આ કયું બનશે? Sundarban tiger reserve. Option C આપણો જવાબ છે. તો હાલમાં જ ભારતનું બીજું સૌથી મોટું tiger reserve Sundarban tiger reserve બનશે. ઓપ્શન સી આપણો જવાબ થશે. તો હાલમાં જ આ એક હજાર ચોરસ કિલોમીટરથી વધુ વિસ્તારનું ભારતનું સૌથી મોટું બીજું tiger reserve Sundarban tiger reserve બનશે. ક્યાં આવેલું છે? તો કે પશ્ચિમ બંગાળમાં આવેલું છે. ઓકે, આ આની વિશેષતા શું છે? તો કે મેંગ્રુવના જંગલો અહીંયા જોવા મળે છે સુંદરવન ટાઈગર રિઝર્વની અંદર બહોળા પ્રમાણમાં, અને રોયલ બેંગલ ટાઈગર છે એ પણ અહીંયા જ આપણને જોવા મળે છે સુંદરવન ટાઈગર રિઝર્વ. તો બે એની વિશેષતા છે, એને ખાસ ધ્યાનમાં રાખીને યાદ રાખવાની છે. ટોટલ ટાઈગર રિઝર્વની સંખ્યા હાલમાં અઠ્ઠાવન છે ભારતની અંદર એનટીસીએ ના ડેટા પ્રમાણે. એનટીસીએ નું ફૂલ ફોર્મ શું? National Tiger Conservation Authority. Okay, વિશ્વ વાઘ દિવસ ઓગણત્રીસમી જુલાઈએ ઉજવાય છે. ઓકે, એને પણ યાદ રાખવાનું છે. ઓકે, અને ભારતનું સૌથી મોટું tiger reserve Nagarjuna Sagar Srisailam tiger reserve છે, જે આંધ્રપ્રદેશમાં આવેલું છે. ક્લિયર? આ બધાને યાદ રાખવાના થશે. ક્લિયર? બાકી અહીંયા પન્ના ટાઈગર રિઝર્વ છે, બરાબર, એ મધ્યપ્રદેશની અંદર આવેલું છે. ચલો, એક તમે મને કહી દો હેમિસ ક્યાં આવેલો છે, એ તમારે મને કહેવાનો છે. ક્લિયર? હેમિસ ક્યાં આવ્યો એ તમારે મને કહેવાનો છે. Revamped distribution sector scheme, okay, આ એક યોજના છે, એનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રી મોદી દ્વારા કરવામાં આવ્યું છે. આ યોજના ગુજરાતના કયા જિલ્લામાં લાગુ થઈ છે? હાલમાં જ રિવેમ્પ્ડ ડિસ્ટ્રીબ્યુશન સેક્ટર સ્કીમ છે, બરાબર, એને અમદાવાદ, મહેસાણા, ગાંધીનગર ખાતેથી લોન્ચ કરી છે, શરૂઆત કરી છે પીએમ નરેન્દ્રભાઈ મોદીએ. ઓપ્શન ડી આપણો આન્સર થશે. તો હાલમાં જ છે આ એક યોજના છે, ઓકે, પાવર ગ્રીડને લગતી યોજના છે. તો આ અમદાવાદ, ગાંધીનગર, મહેસાણામાં શરૂઆતમાં શરૂ કરી છે આપણે. ઓકે, નરેન્દ્રભાઈ મોદી આનું ઉદ્ઘાટન કર્યું છે. રિવેમ્પ ડિસ્ટ્રીબ્યુશન સેક્ટર સ્કીમ કઈ કંપની આને લાગુ કરી રહી છે? તો યુજીવીસીએલ એટલે કે ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ આને લાગુ કરી રહી છે. યોજનાનો ઉદ્દેશ શું છે? તો કે વીજળીના જે નુકસાનો છે એને ઘટાડવા, નેટવર્કને આધુનિક બનાવવું, પાવર ડિસ્ટ્રીબ્યુશન ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એને મજબૂત બનાવવું. આ યોજનાના મુખ્ય ઉદ્દેશો છે. બહુ વધારે પડતું ડિટેલમાં જવા જેવું નથી. કંપનીનું નામ યાદ રાખજો, ઉદ્ઘાટન કોણે કર્યું યાદ રાખજો, ગુજરાતના જિલ્લાઓમાં ક્યાં શરૂ થઈ એ યાદ રાખજો. ત્રણ પોઈન્ટ છે યાદ રાખવા જેવા. હાલમાં જ જાહેર કરવામાં આવેલ સ્માર્ટ સિટી ઇન્ડેક્સ આની રેન્કિંગ પ્રમાણે પ્રથમ સ્થાન છે કોણે પ્રાપ્ત કર્યું છે? તો સ્માર્ટ સિટી ઇન્ડેક્સની રેન્કિંગ પ્રમાણે પ્રથમ સ્થાન જેમણે પ્રાપ્ત કર્યું છે એ છે ઝુરિચ. ઝુરિચ ક્યાં છે? સ્વિટ્ઝરલેન્ડમાં છે. ઓપ્શન ડી આપણો જવાબ થશે. તો હાલમાં જ સ્માર્ટ સિટી ઇન્ડેક્સની રેન્કિંગ જાહેર થઈ છે. જાહેર કરનાર સંસ્થાનું નામ છે International Institute for Management Development, I M D કહીએ છીએ આપણે એને. પ્રથમ સ્થાન ઝુરિચનું છે, સ્વિટ્ઝરલેન્ડમાં આવ્યું છે. બીજું સ્થાન નોર્વેના ઓસ્લોનું છે. ત્રીજું સ્થાન જેનેવાનું છે, એ પણ સ્વિટ્ઝરલેન્ડમાં આવેલું છે. ટોપ થ્રીમાં બે તો સ્વિટ્ઝરલેન્ડના શહેરોએ બાજી મારી છે.
ચોથું સ્થાન યુએઈના દુબઈનું છે. ભારતના ટોટલ ચાર શહેરો આમાં સામેલ થયા છે: દિલ્હી, મુંબઈ, હૈદરાબાદ અને બેંગ્લોર. દિલ્હી એકસો ચાર, મુંબઈ એકસો છ, હૈદરાબાદ એકસો નવ અને બેંગ્લોર એકસો દસ. તો આટલા ભારતના શહેરોને પણ ખાસ યાદ રાખવાના થશે. P F A Player of the Year આનાથી કોને સન્માનિત કર્યું છે? તો પ્રોફેશનલ ફૂટબોલર્સ એવોર્ડ જાહેર થયા હમણાં. ઓકે, પ્રોફેશનલ ફૂટબોલર્સ એસોસિએશન છે એના હમણાં એવોર્ડ જાહેર થયા છે. તેમાં પ્લેયર ઓફ the યરનો પુરસ્કાર જે સૌથી મોટો છે મોહમ્મદ સલાહને મળ્યો છે. ઓપ્શન એ આપણો આન્સર થશે. હવે આ જે એવોર્ડ હમણાં જ જાહેર થયા છે, બરાબર, તો આ બધા જ એવોર્ડો યાદ રાખી લઈએ. Okay, P F A Player of the Year award છે એ મોહમ્મદ સલાહને આપ્યો છે. હમણાંથી ઇન્ટરનેશનલ કરંટ અફેરનો ટ્રેન્ડ વધ્યો છે જીપીએસસીમાં અને ગુણ સેવામાં, તો એના સંદર્ભમાં અહીંથી એકાદો ક્વેશ્ચન આવી જાય. આવી જ રીતે મહિલાનો પ્લેયર ઓફ the યરનો એવોર્ડ મળ્યો છે મારિયોના કલ્ડેન્ટેને. ઓકે, સ્પેનના ખેલાડી છે, એ યાદ રાખીશું. P F A Champion Player of the Year આ મળ્યો છે જેમ્સ ટ્રાફોર્ડને. ઓકે, એ માન્ચેસ્ટર સિટીના ગોલકીપર છે. ઓકે, અને પહેલી વાર કોઈ ગોલકીપર છે એમણે આ એવોર્ડ જીત્યો છે. પીએફએ મેરિટ એવોર્ડ એ સર ગેરેથ સાઉથગેટ અને એમ્મા હેયસે જીત્યો છે. સો એમને બંનેને યાદ રાખીશું. યંગ પ્લેયર ઓફ the યરનો પુરસ્કાર જીત્યો છે મોર્ગન રોજર્સે. ઓકે, બાકી Women's Young Player of the યરનો પુરસ્કાર જીત્યો છે એ ઓલિવિયા સ્મિથે જીત્યો છે. ક્લિયર? આ ઉપરાંત League One P F A League One Player of the Year, okay, આ રિચાર્ડ કોને જીત્યો છે? League Two Player of the યરનો પુરસ્કાર છે, ઓકે, એ માઇકલ ચીકે જીત્યો છે. આ બેને તમે સ્કીપ કરી શકો છો, બાકીના ઉપરના જેટલા છે એ બધાને યાદ રાખવાના છે એટલા. ક્લિયર? કેન્દ્ર સરકારે સરદાર વલ્લભભાઈ પટેલ, બિરસા મુંડા એમની એકસો પચાસમી જન્મ જયંતિ, અટલ બિહારી વાજપેયીની સોમી જન્મ જયંતિ, આ ત્રણેયની જન્મ જયંતિની ઉજવણી માટે એક ઉચ્ચ સ્તરીય સમિતિની રચના કરી છે. ટોટલ ત્રણ ઉચ્ચ સ્તરીય સમિતિની રચના કરી છે. આ ત્રણેય સમિતિઓના અધ્યક્ષ કોણ છે? ત્રણેય સમિતિના અધ્યક્ષ છે નરેન્દ્રભાઈ મોદી. ઓપ્શન સી આપણો આન્સર થશે. હવે આ જેટલા પણ મહાપુરુષો છે એમની જન્મ જયંતિની ઉજવણી માટે સમિતિનું ગઠન થયું છે. આમની અલગ સમિતિ છે, આમની અલગ સમિતિ છે અને આમની પણ અલગ છે. વલ્લભભાઈની, બિરસા મુંડાની, અટલ બિહારી વાજપેયી, એમ ટોટલ ત્રણ અલગ અલગ સમિતિ બની છે એમની જન્મ જયંતિની ઉજવણીના સંદર્ભમાં. ત્રણે ત્રણ સમિતિના હેડ છે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે. હવે કોની જન્મ જયંતિ કયા દિવસ તરીકે ઉજવાય છે એ અગત્યનો પ્રશ્ન. ઓકે, તો સરદાર વલ્લભભાઈ પટેલ, ઓકે, એમની જન્મ જયંતિ એકત્રીસ ઓક્ટોબરે આવે છે, જેને આપણે રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવીએ છીએ. બિરસા મુંડાની પંદર નવેમ્બરે આવે છે અને જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવે છે અને અટલ બિહારી વાજપેયીની પચીસ ડિસેમ્બર આવે છે, રાષ્ટ્રીય સુશાસન દિવસ તરીકે ઉજવે છે. એના બે દિવસ પહેલા ત્રેવીસ ડિસેમ્બર ચૌધરી ચરણસિંહની હોય છે અને આપણે કિસાન દિવસ કહીએ છીએ.
ચાલો, હાલમાં જ કેરેબો નામનું એક સ્વદેશી પોર્ટેબલ ઉપકરણ વિકસિત કર્યું છે. આ મગજમાં થયેલી ઈજાઓ છે એનું ઝડપી રેડિયેશન ફ્રી નિદાન આપવા માટે યુઝ થશે. આ કઈ સંસ્થાએ બનાવેલું છે એવું કહેવાનું છે, તો આ બનાવ્યું છે આઈઆઈએસસી બેંગ્લોરે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. ક્વેશ્ચન થોડોક મોટો છે, ફરી એકવાર કહી દઉં, બરાબર? કેરેબો નામનું એક ડિવાઇસ છે, પોર્ટેબલ છે, એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ સરળતાથી લઈ શકાય છે. ઓકે, તો આ મગજમાં થયેલી ઈજાઓનું ઝડપી તેમજ રેડિયેશન ફ્રી નિદાન. તમે નોર્મલી એક્સરે કરાવવા જાઓ તો ત્યાં રેડિયેશન આવતા હોય, બરાબર? તમે સીટી સ્કેન કરાવો તો પણ ત્યાં રેડિયેશન આવતા હોય, પણ આ રેડિયેશન ફ્રી તમને નિદાન કરીને આપે એવું ડિવાઇસ છે, આઈઆઈએસસી બેંગ્લોરે વિકસિત કર્યું છે. તો આ કેરેબો, એમાંથી ક્વેશ્ચન પૂછી શકે, મોસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. સાયન્સ ટેકનોલોજીની પણ એક અલગ સિદ્ધિ છે આપણી આ. તો આ રેડિયેશન ફ્રી નિદાન અને મગજમાં થયેલી ઈજાઓ છે, બરાબર, એનું ઝડપી નિદાન માટે યુઝ થાય. એમઆરઆઈમાં પણ રેડિયેશન આવતા હોય છે, તો ગર્ભવતી મહિલાઓ છે, બરાબર, એમઆરઆઈ સીટી સ્કેન જેવી જે એમને મનાઈ આપવામાં આવતી હોય છે કે મતલબ એવા વિસ્તારોમાં એ ના જાય, બરાબર? તો એવા લોકોને આ વધારે યુઝફુલ થશે, બરાબર? તો બીજી વસ્તુ, પોર્ટેબલ છે એટલે ગામડામાં કોઈ પણ ઇમરજન્સી હેલ્થ કેર, ગ્રામ્ય સેવાઓમાં પણ આ ખૂબ ઉપયોગી બનશે. ગામડાના ડોક્ટરોને પણ આ ઉપયોગી બનશે, કેમ કે ગામડાઓની એની અંદર સીટી સ્કેનની એવી મશીનોનો અભાવ હોય, એમઆરઆઈનો અભાવ હોય, તો એવી જગ્યાએ પણ આ ઉપયોગી બનશે. પોર્ટેબલ છે એટલે એક બે જગ્યાએથી બીજી જગ્યાએ લઈ શકાય. રેડિયેશન ફ્રી છે એટલે વધુ દર્દી માટે સુરક્ષિત છે, ઝડપી પરિણામ આપે છે, બરાબર? ક્રિટિકલ કન્ડિશનમાં પણ દર્દીનો જીવ બચાવવા માટે સક્ષમ છે. સાત સપ્ટેમ્બરના રોજ કયા દેશે પોતાનો સ્વતંત્રતા દિવસ ઉજવ્યો? બ્રાઝિલ છે, એનો સ્વતંત્રતા દિવસ છે સાતમી સપ્ટેમ્બરે. હવે બ્રાઝિલ ઉપર કોણે શાસન કર્યું સાહેબ? મેં ઘણી વખત છે ને તમને એવું કહેતો હોઉં છું, પણ એ ટ્રીક ક્યારે યુઝ ન કરતા પરીક્ષાની અંદર, કેમ કે અહીંયા ઘણા બધા એવા દેશો આવ્યા છે કે જ્યાં બ્રિટિશોનું શાસન હતું. મોટા ભાગના દેશોમાં બ્રિટિશોનું શાસન હતું, પણ અમુક એવા દેશો છે એ જ એ લોકો પૂછી લે, બરાબર? તો ક્યારે એવો તુક્કો ના લગાડવો, ખબર ના હોય તો એ કરી નાખવો, બરાબર? તો અહીંયા બ્રાઝિલ છે, ત્યાં પણ પોર્ટુગીઝોનું શાસન હતું. ઓકે, બ્રાઝિલ છે ત્યાં પોર્ટુગીઝોએ શાસન કર્યું હતું. ઓકે, અને બ્રાઝિલનો સ્વતંત્રતા દિવસ છે, બરાબર, એ સાત સપ્ટેમ્બર આવે છે. સ્વતંત્ર ક્યારે થયું પોર્ટુગીઝોના શાસનમાંથી બ્રાઝિલ? સાત સપ્ટેમ્બર અઢારસો ને બાવીસ ના રોજ. ક્લિયર? તો દક્ષિણ અમેરિકાનો એક દેશ છે બ્રાઝિલ, રાજધાની એની બ્રાઝિલિયા છે. એના પછીનો પ્રશ્ન જોઈએ તો ઇન્ટરનેશનલ પોલીસ કોર્પોરેશન ડેની ઉજવણી ક્યારે થઈ? આ પણ સાતમી સપ્ટેમ્બરે ગઈકાલે જતો રહ્યો, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ સાત સપ્ટેમ્બરના રોજ ઇન્ટરનેશનલ પોલીસ કોર્પોરેશન ડેની ઉજવણી કરવામાં આવેલી છે. સાતમી સપ્ટેમ્બરે ઉજવાય છે. ઓકે, અને બે હજાર ત્રેવીસમાં સૌથી પહેલી વખત આ ઇન્ટરનેશનલ પોલીસ કોર્પોરેશન ડે ઉજવવામાં આવેલો છે.
તો સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આ દિવસ ઉજવાય છે. દર વર્ષે સાત સપ્ટેમ્બર ઉજવાશે. સાત સપ્ટેમ્બરે ઇન્ટરપોલનો સ્થાપના દિવસ હોય છે. ઓગણીસો ત્રેવીસમાં સાતમી સપ્ટેમ્બરે ઓસ્ટ્રિયાના વિયેના ખાતે ઇન્ટરપોલની સ્થાપના થઈ, જેની યાદમાં આ દિવસ ઉજવાય છે. ક્લિયર? તો આટલું યાદ રાખીશું. ટોટલ ઇન્ટરપોલના સદસ્યોની અંદર ભારત પણ આવે છે એકસો પંચાણું દેશોમાં. ઇન્ટરપોલનું હેડક્વાર્ટર ક્યાં છે? ફ્રાન્સના લિયોન શહેરમાં હેડક્વાર્ટર આવેલું છે. ક્લિયર? થોડાક એક વાક્યના ક્વેશ્ચન ઉપર આવી જઈએ. ઓકે, તો એમાં સૌથી પહેલો ક્વેશ્ચન છે, ભારતના પશુઓ માટે બ્લડ ટ્રાન્સફ્યુઝન અને બ્લડ બેંક એના માટે એસઓપી કોણે જાહેર કર્યા છે? તો એસઓપી છે ડીએચએડી, એટલે કે પશુપાલન ડેરી વિભાગ આપણું જે છે, બરાબર, એ એમના દ્વારા જાહેર કરવામાં આવેલા છે નવા એસઓપી, નવા રૂલ્સ કહેવાય એને. ઓકે, તો એ પશુપાલન ડેરી વિભાગે જાહેર કર્યા છે ડીએચએડી. એના પછીનો પ્રશ્ન છે, ચર્ચામાં રહેલ નેશનલ યુથ એવોર્ડ, એમાં વ્યક્તિગત કેટેગરીમાં કેટલો રોકડ પુરસ્કાર અપાય છે? એક લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર આપવામાં આવે છે. હાલમાં જ ભારતનો સૌથી પહેલો લિવિંગ લેબ અભિગમ, ઓકે, જે ક્લાઇમેટ સેન્સિટિવિટી અને ડિઝાસ્ટર રિઝિલિયન્સ માટે છે, તો એ કયા રાજ્યમાં સ્થપાયો છે? આ કેરળમાં સ્થપાયો છે. હાલમાં જ લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલા એમણે ભારતીય સંસદીય પ્રતિનિધિ મંડળનું નેતૃત્વ, એટલે કે અડસઠમું જે કોમનવેલ્થ પાર્લામેન્ટરી કોન્ફરન્સ હતું એમાં એમણે ભારતનું પ્રતિનિધિત્વ કર્યું છે. તે ક્યાં કરશે અથવા તો ક્યાં કરેલું હતું? તો એ બાર્બડોસના બ્રિજ ટાઉન ખાતે કર્યું છે. તો આ કોમન, ઇન શોર્ટ તમારે એ યાદ રાખવાનું કે અડસઠમી કોમનવેલ્થ પાર્લામેન્ટરી કોન્ફરન્સ ક્યાં થઈ? બાર્બડોસના બ્રિજ ટાઉનમાં થઈ. ઓકે, બીજી અગત્યની વાત કે એપ્લિકેશનમાં કરંટ અફેરની જે સપ્ટેમ્બરનો વીક વન હોય છે, ઓકે, એની પીડીએફ અપલોડ થઈ ચૂકી છે. ઓકે, ઉપરાંત તમારી સપ્ટેમ્બરની જેટલી પણ ટેસ્ટ પેન્ડિંગ હતી એ બધી અપલોડ થઈ ચૂકી છે. એકથી લઈ આઠ સપ્ટેમ્બર સુધી, આજ દિન સુધીની બધી ડેઇલી ટેસ્ટ પણ અવેલેબલ છે. વીકલી ટેસ્ટ પણ એકથી આઠ સપ્ટેમ્બર સુધીની જે પહેલી જે વીકલી ટેસ્ટ આવે એ પણ અપલોડ થઈ ચૂકી છે. વીકલી ટેસ્ટમાં વન નાઇન્ટી ક્વેશ્ચન છે, ડેઇલી ટેસ્ટમાં લગભગ વીસથી લઈને પચીસ ક્વેશ્ચન હશે ડેઇલી. ક્લિયર? તો આટલું યાદ રાખજો. હાલ હવે આગળ જઈએ. કયા હાઈકોર્ટ દ્વારા police policy regarding the use of A I tool district judiciary શીર્ષક ધરાવતો એક દસ્તાવેજ જાહેર કરવામાં આવ્યો છે? ટૂંકમાં આ નામથી એક આખું દસ્તાવેજ, એક ડોક્યુમેન્ટેશન જારી કરી છે, policy regarding to use of A I tool. એટલે કે એઆઈ ટૂલનો અત્યારે ખૂબ જ મિસયુઝ થઈ રહ્યો છે. સો એનો મિસયુઝ ના થાય એ માટે એક ડોક્યુમેન્ટેશન કેરળની હાઈકોર્ટે જાહેર કર્યું છે કે જો આનો મિસયુઝ કરશો તો આ પ્રકારની કાર્યવાહી થઈ શકે છે અથવા તો એ ગુનાને પાત્ર બની શકે છે. આસામ સરકારે રાજ્યભરમાં સ્કિલ એજ્યુકેશન સેન્ટર્સ વિકસાવવા માટે છસો કરોડનો પ્રોજેક્ટ મંજૂર કર્યો છે. આ માટે કઈ કંપની સાથે કરાર કરે છે? તો આસામે નેલ્કો લિમિટેડ સાથે આ માટે કરાર કરેલા છે.
કર્ણાટક કૃષિ વિભાગે ખેડૂતોને ટેકા આધારિત રિયલ ટાઈમ સલાહકાર સેવાઓ પૂરી પાડવા માટે કઈ કંપની સાથે એમઓયુ ઉપર હસ્તાક્ષર કર્યા છે? તો આ માટે એમણે ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ સાથે કરાર કર્યા છે, રિયલ ટાઈમ એમને બધી માહિતી આપવા માટે. સશસ્ત્ર સીમા બલ અલવર એની સાથે વ્યવસાયિક તાલીમ, શૈક્ષણિક સહકાર અને રાષ્ટ્રીય સુરક્ષા કાયદો અમલ તેમજ સરહદી વ્યવસ્થાપન ક્ષેત્રે સંશોધન નવ નવીનતા માટે એમઓયુ કઈ યુનિવર્સિટી સાથે સાઇન કરવામાં આવ્યા છે? સશસ્ત્ર સીમા બલ ટૂંકમાં બધી બાબતો માટે જે એમઓયુ કર્યા છે એ રક્ષા રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી ગાંધીનગર સાથે કર્યા છે. તો આ યાદ રાખીશું. આ સાથે આઠ સપ્ટેમ્બરના વિડીયોને સમાપ્ત જાહેર કરીશું. મળીશું નવ સપ્ટેમ્બરના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.